સંત શિરોમણી શ્રી કોલવા ભગત કોલેશ્વર ધામમાં બાવન ગજની ધજા દર પૂનમે ચડાવવામાં આવે છે. amreli જિલ્લાના કુકાવાવના કોલડા ગામ ખાતે સંત શ્રી કોલવા ભગતના મંદિરે ધજા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ પ્રભુએ દેવળ ફેરવીને દર્શન દીધા એવા મહાન સંત શિરોમણી કોલવા ભગત કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે. ધર્મપ્રેમી ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી આવે છે.
લેજો. એમ નામ રાખજો, એમ નામ જ.
બે હાથ જોડી હાથ જોડી ભાવથી ભગવાનને જમાડવાના છે. હરિ ઓમ. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ.
રાજાધિરાજ દ્વારકાધીશ પ્રભુનું જગત મંદિર દેવળ ફેરવીને દર્શન દીધા એવા મહાન સંત શ્રી કોલવા ભગતના મંદિરે કોલેશ્વર ધામ કોલડાની અંદર યજમાન શ્રી મનોજભાઈ હિંમતભાઈ સોરઠિયા ગામ કોલડા દ્વારા બાવન ગજની ધજા ચડાવીને ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું. રાજાધિરાજ દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર કોલડામાં બિરાજમાન છે. તેમાં શ્રી કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા સંત શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે તથા નાના બાળકોને બટુક બટુક ભોજન કરાવવામાં આવે છે. ધર્મપ્રેમી ભાવ ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી ભક્તો આવે છે. જય કોલવા ભગત, જય દ્વારકાધીશ.